RAJKOT જિલ્લાના ઉપલેટામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગત પગાર પંચ સાથે મળવાપાત્ર રકમ ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા. વેણુ બે સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં બે હજાર પાંચથી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાછાણી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યો. જ્યારે આમનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી જ ડીપીની રકમની ચૂકવણી થઈ જવા પામી છે. આને લઈ અનિલભાઈ વાછાણીએ ઉપલેટા વેણુ બે સિંચાઈ વિભાગમાં અનેક વખત રજૂઆતો કરી છે. સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાછાણીના કહેવા મુજબ કોઈપણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો નથી. તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાછાણી સહપરિવાર RAJKOT ડિવિઝન પર અનશન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
કુંદનબેન અનિલભાઈ વાછાણી. હું મારા પતિના ન્યાય માટે, મારા પતિના પાછળના જે જુનિયર છે એને આપે છે ને આ મારા પતિ એમ વારે વાર માગણી કરે છે તો તેને આપતા નથી, એ હાટુથી હું ન્યાય માટે આંદોલનમાં બેઠી છું. કરેલી, મારા પતિએ ઘણીએ વાર રજૂઆત કરેલી, પણ એની અરજી કોઈ સાંભળતું નથી, એની રજૂઆત કોઈ સાંભળતું નથી. એ માટે મારે આ આંદોલન ઉપર બેસવું પડ્યું. મારે પતિને આ છઠ્ઠું પગાર પંચને ડીપી મળવું જોઈએ, મારો એ માગણી છે. ને અમારે એ હા, આગળની સમયમાં નહીં માગવા આવે તો હું ઉપર RAJKOT સબ ડિવિઝનમાં આંદોલનમાં બેસીશ.
મારું નામ અનિલભાઈ કાંતિભાઈ વાછાણી. હું ઉપલેટા તાલુકાના વેણુ બે સિંચાઈ યોજનામાં નોકરી કરું છું બે હજાર પાંચથી, અને હું ઉપવાસ આંદોલન ઉપર બે બેઠો છું. મારી માગણી મને સંતોષકારક મળતી નથી તે માટે, અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં, તમને મળવાપાત્ર છે નહીં. એટલે મેં કીધું શા માટે? તો કે તમારો કોર્ટ કેસ ચાલે છે. તો મારા પછી જે જુનિયર ચાર જણાને એનોય પણ કેસ ચાલે છે, એને સબ ડિવિઝને વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર અહીંથી એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પંચ આપી દીધું છે. તો મારી માગણી એ છે કે મને પણ ડીપી મળે, એટલા માટે મેં આ આંદોલન ઉપર, અનશન ઉપર બેઠો છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.